સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને. વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી, બેલ આઇકન દબાવજો નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ.
ભક્તો, આજે આપણે ભગવાન સ્વામિનારાયણના એક એવા મહાન સંત અને તેમના સ્વરૂપ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ કે જેમના વિના સ્વામિનારાયણ સંપ્રદાયનો મહિમા અધૂરો છે. આપણે વાત કરી રહ્યા છીએ અનાદિ મૂળ અક્ષર મૂર્તિ ગુણાતીતાનંદ સ્વામી વિશે. પણ હરિભક્તોના મનમાં પ્રશ્ન થયો હશે કે ગુણાતીતાનંદ સ્વામીનું આટલું બધું મહત્વ કેમ છે? તેમને અક્ષર બ્રહ્મ તરીકે કેમ ઓળખવામાં આવે છે? તો ચાલો આજે આપણે આ બધા જ પ્રશ્નોના જવાબ મેળવીએ અને સ્વામીના જીવન અને તેના કાર્યને ઊંડાણપૂર્વક સમજીએ. ગુણાતીતાનંદ સ્વામીનું પ્રાગટ્ય સૌરાષ્ટ્રના ભાદરા ગામમાં વિક્રમ સંવત 1841ની શરદ પૂર્ણિમાના પવિત્ર દિવસે થયું હતું. તેમના પિતાનું નામ ભોળાનાથ અને માતાનું નામ સાકરબા હતું. બાળપણમાં તેમનું નામ હતું મૂળજી શર્મા. બાળક મૂળજી જન્મથી જ દૈવી ગુણોથી સંપન્ન હતા. તેમના મુખ ઉપર હંમેશા એક અનોખું તેજ રહેતું. તેમની બાળપણની લીલાઓ પણ સામાન્ય બાળકો જેવી ન હતી. તેમને સંસારના ખેલ કરતા ભગવાનની ભક્તિ અને કથા વાર્તામાં વધુ રસ હતો. એક પ્રસંગ ખૂબ જ પ્રચલિત છે. એકવાર મૂળજી શર્મા તેમના મિત્રો સાથે આંબલીના ઝાડ નીચે રમી રહ્યા હતા. રમતા રમતા તેમણે મિત્રોને કહ્યું કે જુઓ, આ આંબલીના દરેક પાંદડા ઉપર હું સ્વામિનારાયણ નામ લખી દઉં. મિત્રોને આ વાત અશક્ય લાગી, પણ મૂળજીએ આંખો બંધ કરી ભગવાનનું સ્મરણ કર્યું અને પછી મિત્રોને કહ્યું કે હવે કોઈ પણ એક પાંદડું તોડીને જુઓ. જ્યારે મિત્રોએ પાંદડું તોડીને જોયું તો તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. દરેક પાંદડા ઉપર સ્વામિનારાયણ નામ લખેલું હતું. ભક્તો, આ હતો બાળ મૂળજીનો મહિમા. કોઈ સામાન્ય બાળક નહીં, પરંતુ સાક્ષાત અક્ષર બ્રહ્મનું તેઓ સ્વરૂપ હતા. નાનપણથી જ તેમને ત્યાગ અને વૈરાગ્યના સંસ્કાર હતા. તેમને ભગવાન સ્વામિનારાયણ, જે તે સમયે નીલકંઠ વર્ણી તરીકે વિચરણ કરતા હતા, તેમના દર્શનની તેમને ખૂબ જ ઈચ્છા હતી. મૂળજી શર્મા યુવાન થયા. તેમને હૃદયમાં ભગવાનને મળવાની તાલાવેલી વધતી જતી હતી અને છેવટે એ સુવર્ણ દિવસ આવી ગયો. વિક્રમ સંવત 1865માં ગુજરાતના પીપળાણા ગામે તેમની મુલાકાત સર્વ અવતારી ભગવાન શ્રી સ્વામિનારાયણ સાથે થઈ. પહેલી જ મુલાકાતમાં શ્રીજી મહારાજે મૂળજી શર્માને ઓળખી લીધા. તેમણે કહ્યું, આ તો મારા ધામના અક્ષરધામના મહાન મુક્ત છે. અને મૂળજી શર્માને પણ પોતાનો નાથ મળી ગયા હોય તેમ મિલન થયું. આ મિલન માત્ર ગુરુ શિષ્યનું નહીં, પરંતુ અક્ષર અને પુરુષોત્તમનું મિલન હતું.
ભક્તો, થોડા સમય પછી શ્રીજી મહારાજે મૂળજી શર્માને ભાગવતી દીક્ષા આપી અને તેમનું નામ રાખ્યું ગુણાતીતાનંદ સ્વામી. ભક્તો, આ નામનો અર્થ છે જે માયાના ત્રણ ગુણો સત્વ, રજસ અને તમસથી પર છે. ભક્તો, દીક્ષા લીધા પછી ગુણાતીતાનંદ સ્વામી સંપૂર્ણપણે શ્રીજી મહારાજની સેવામાં સમર્પિત થઈ ગયા. તેઓ મહારાજના વચનોને જીવનમાં ઉતારવા અને અન્યને ઉપદેશ આપવા માટે સતત પ્રયત્નશીલ રહેતા. તેમનો ત્યાગ, તેમની નિષ્ઠા અને તેમનો મહિમા અદ્વિતીય હતા. ભક્તો, શ્રીજી મહારાજે પોતે બનાવેલા મંદિરોમાંથી જુનાગઢ મંદિર ખૂબ જ મહત્વનું છે. મહારાજે ગુણાતીતાનંદ સ્વામીની નિષ્ઠા અને યોગ્યતા જોઈને તેમને જુનાગઢ મંદિરના મહંત બનાવ્યા. સ્વામીએ 40 વર્ષ કરતાં પણ વધુ સમય સુધી જુનાગઢ મંદિરના મહંત તરીકે સેવા આપી. ભક્તો, આ 40 વર્ષ દરમિયાન તેમણે માત્ર મંદિરનો વહીવટ જ ન સંભાળ્યો, પરંતુ હજારો લોકોના જીવનમાં આધ્યાત્મિક ક્રાંતિ લાવી દીધી. તેમણે જુનાગઢને જાણે કે સાક્ષાત અક્ષરધામ બનાવી દીધું. ભક્તો, સ્વામિનારાયણ સંપ્રદાયના સિદ્ધાંત મુજબ તત્વજ્ઞાનમાં 5 તત્વોને અનાદિ માનવામાં આવે છે, જે છે જીવ, ઈશ્વર, માયા, અક્ષર બ્રહ્મ અને પરબ્રહ્મ. ભક્તો, પરબ્રહ્મ એટલે કે સર્વોપરી તત્વ સ્વયં ભગવાન સ્વામિનારાયણ. અક્ષર બ્રહ્મ એ પરબ્રહ્મના સાકાર સ્વરૂપ છે. તેમના સૌથી મોટા સેવક અને ભક્ત છે અને તેમનું દિવ્ય નિવાસસ્થાન એટલે કે અક્ષરધામ પણ છે. ભગવાન સ્વામિનારાયણે પોતે વચનામૃતમાં અનેકવાર કહ્યું છે કે મારું જે ધામ છે તે અક્ષર બ્રહ્મ છે અને તે અક્ષર બ્રહ્મ આ પૃથ્વી ઉપર સંત સ્વરૂપે હંમેશા પ્રગટ રહે છે. શ્રીજી મહારાજે પોતાના સમયમાં અનેકવાર અનેક સંતો અને હરિભક્તોની સમક્ષ ઈશારામાં અને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે આપણા આ સંત ગુણાતીતાનંદ સ્વામી કે જ તે મારા સાકાર ધામ એટલે કે મૂળ અક્ષર મૂર્તિ છે. ગોપાળાનંદ સ્વામી જેવા મહાન સંતોએ પણ ગુણાતીતાનંદ સ્વામીની અક્ષર બ્રહ્મ તરીકેની ઓળખાણને દ્રઢ કરાવી હતી. ગુણાતીતાનંદ સ્વામીએ પોતે પણ પોતાની વાતોમાં કહ્યું હતું કે આ દેહમાં અક્ષરધામના અધિપતિ રહ્યા છે અને ભગવાન પુરુષોત્તમ નારાયણ તો અહીં જ બિરાજે છે. તેમણે 40 વર્ષ સુધી જૂનાગઢમાં રહીને સતત સ્વામિનારાયણ મંત્રનો મહિમા અને શ્રીજી મહારાજના સર્વોપરીપણાનો ઉપદેશ આપ્યો. તેમણે શીખવ્યું કે જીવનમાં અંતિમ કલ્યાણ અક્ષર બ્રહ્મ જેવા સંતનો સંગ કરીને અને પરબ્રહ્મની ઉપાસના કરવાથી જ થાય છે.
ગુણાતીતાનંદ સ્વામીએ પોતાનું સમગ્ર જીવન ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંતોના પ્રચાર અને પ્રસાર માટે સમર્પિત કરી દીધું. તેમણે હજારો લોકોને વ્યસનમુક્ત અને ઉચ્ચ નૈતિક જીવનમાં જાણવાની પ્રેરણા આપી. વિક્રમ સંવત 1923માં ગોંડલ ખાતે તેમણે પોતાનો દેહ ત્યાગીને અક્ષરધામમાં ગમન કર્યું. આજે પણ ગોંડલમાં તેમનું સમાધિ સ્થળ, જાણે અક્ષર દેરી તરીકે ઓળખવામાં આવે છે, જે લાખો હરિભક્તો માટે તીર્થધામ છે. તો સારાંશ એ છે કે ગુણાતીતાનંદ સ્વામી માત્ર એક મહાન સંત જ ન હતા, પરંતુ તેઓ ભગવાન સ્વામિનારાયણના દિવ્ય ધામ અક્ષર બ્રહ્મનું સાકાર સ્વરૂપ હતા, જે જીવોના કલ્યાણ માટે પૃથ્વી ઉપર પ્રગટ થયા હતા. તેમનું જીવન આપણને શીખવે છે કે ભગવાન અને તેમના સાચા સંતની ઓળખાણ કરીને તેમના વચનો ઉપર ચાલીને જ આપણે સાચા અર્થમાં આધ્યાત્મિક સુખ મેળવી શકીએ છીએ. તો ભક્તો, આશા છે કે આ વિડીયો દ્વારા તમને ગુણાતીતાનંદ સ્વામીના સ્વરૂપ અને મહિમા વિશે સ્પષ્ટતા થઈ હશે. જો ભક્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરજો, અન્ય હરિભક્તો સાથે શેર કરજો અને આપણી શ્રી હરિલીલા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ભક્તો, આવતા વિડીયોમાં ફરી મળીશું એક નવા આધ્યાત્મિક વિષય સાથે. ત્યાં સુધી સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.